આપે, એમના સન્માન કરે ને એ બધા એટલા વખાણ રાજપૂતાના પાળિયા ધડ ધીંગાણા માથા મસાણા કરે, એ ખદડાઓને મારે આજે કેવું છે કે રાજપૂત સમાજની આન બાન શાન ઉપર જ્યારે રૂપાલા એ કદરૂપો છે, નામથી રૂપાળો છે, પણ એના કર્મો કાળા છે, છતાં એક પણ એ રંગમંચના કલાકાર, આ ગુજરાતનો એક પણ કલાકાર કોઈ બોલી શક્યો? એ રોજે રોજ રાજપૂતના જાગીરદારોના વખાણ કરતા હતા ધનાબા. આ છેલ્લા પંદર વીસ દિવસથી જ્યારે જાગીરદાર સમાજની તો પાંચ બેન દીકરી તો જોહર કરવા તૈયાર થઈને મંજૂરી માંગી, આજ દિવસથી એમના પેટનો હરામિયાનું પેટનું પાણી હલતું નથી, કારણ કે આપણી પાસેથી કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં, ખોટા કર્મો છે. એમને એમ છે કે આપણી ક્યાંક સીડીઓ બારે કલાકારોની આવી જાય, કલાકારોના ધંધા જ આવા છે એટલે નથી બોલતા. નહીં તો જો રાજપૂતો માટે હર હંમેશા તમે કલાકારો સ્ટેજ ઉપર બોલતા હતા, ડાયરા કરીને કરોડો રૂપિયા લેતા હતા, તો તમારામાં જમી રહેવું જોઈએ. આ રાજપૂત સમાજ જાગીરદાર સમાજનું અપમાન નથી, સમગ્ર ભારતના સનાતન ધર્મનું તમે અપમાન કર્યું છે. અને આજ દિવસ સુધી ધનાબા એક પણ કલાકાર